ભુજમાં પીવાના પાણીની કૃત્રિમ તંગી સુધરાઈની અણાવડતના કારણે ઊભી થઈ છે. કોંગ્રેસના નગરસેવકોએ કલેક્ટરમાં આચારસંહિતાની ફરિયાદ નોંધાવતાની સાથે જ કલેક્ટરે ચીફ ઓફિસરને સ્થળ સ્થિતિ તપાસવા દોડાવ્યા. નર્મદાની કેનાલનું પાણી બંધ થતાની સાથે ભુજમાં પીવાના પાણીની ભયંકર તંગી વર્તાઈ રહી છે. અઠવાડિયે એક વખત પાણી મળતું હોવાના કારણે ભારે અફડાતફડી મચી જવા પામી છે. એક તરફ કાળઝાળ ઉનાળો અને બીજી બાજુ પીવાનું પાણી સમયસર નહીં મળતું હોવાના કારણે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. આવી પરિસ્થિતિ વચ્ચે પાણીના ટાંકા ખાતે આજે સત્તાધારી જૂથના કેટલાક નગરસેવકો પોતાના વિસ્તારમાં પાણીના ટેન્કરો મળી શકે અને પાણીની પરિસ્થિતિ હળવી થાય તે માટે ટાંકા પર દોડી ગયા હતા અને ત્યાં પહોંચી અને પીવાના પાણીના ટાંકાનું ડિસ્ટ્રીબ્યુશન શરૂ કર્યું હતું. આવી પરિસ્થિતિની જાણ કોંગ્રેસના નગરસેવકને થતાં કોંગ્રેસના નગરસેવકો પણ પાણીના ટાંકા ખાતે દોડી ગયા હતા અને સમાન ધોરણે પાણીનું વિતરણ થાય તે પ્રકારની માંગ કરવામાં આવી હતી. કોંગ્રેસના નગરસેવકનો આક્ષેપ હતો કે સત્તાધારી જૂથના કેટલાક નગરસેવકો પાણીના ટાંકાનું વિતરણ કરવા માટે વાલા દવલાની નીતિ અપનાવી રહ્યા છે. આ સમગ્ર ગેરવ્યાજબી છે. ખાસ કરીને પીવાના પાણીની કટોકટી ઊભી થવા પામી છે ત્યારે સમાન ધોરણે પાણીનું વિતરણ થાય તે પ્રકારની વ્યવસ્થા જાળવવા કોંગ્રેસના નગરસેવકોએ અનુરોધ કર્યો હતો. સિક્કાની બીજી બાજુ કંઈક એવી છે કે ખાસ કરીને નગરપાલિકાના ચીફ ઓફિસર જીગર પટેલ પણ આ પરિસ્થિતિ ઉપર નજર રાખી રહ્યા છે. સમગ્ર ઘટનાનું તલસ્પર્શી અને સત્ય બહાર આવે તે પ્રકારનું રિપોર્ટિંગ કરવા માટે આમતક ટીમની આમતક ન્યૂઝની ટીમ ત્યાં સ્થળ ઉપર ગઈ ત્યારે જીગર પટેલે પોતાની બાઇટ આપવાનો ઇનકાર કર્યો હતો. વાસ્તવમાં મીડિયાની ભૂમિકા એ સત્ય બતાવવાની હોય છે, જે જીગર પટેલ સારી રીતના સમજી શકે છે, પરંતુ જે રીતના એટીટ્યૂડ છે એ એટીટ્યૂડ ખૂબ દુઃખદ હોવાની વાત પણ સપાટી ઉપર આવી છે. જોકે જીગર પટેલે એક વાત ઉચ્ચારી હતી કે લોકો પોતાનું ટેન્કર લઈને ટાંકા ઉપર આપશે તો અમે પાણી વિનામૂલ્યે ભરી આપશું તેવી પણ જાહેરાત કરવામાં આવી રહી છે.
છેલ્લા આઠ દિવસથી ખાડો ખોદે તે પડે. આ કૃત્રિમ તંગી આ લોકોએ ઊભી કરી છે પાણીની અનાવડતના કારણે. આ તંગી સાપેડા પાસે નર્મદાની લાઈન તૂટી અને ભુજિયા એનો જે ઓવરબ્રિજ છે ભુજોડીનો, એ ભુજોડીના ઓવરબ્રિજ નીચે આપણી નગરપાલિકાની લાઈન લીકેજ હતી. આ લાઈન લીકેજ રિપેર કરવા માટે ખરેખર શિયાળોમાં જ્યારે વરસાદ વધુ પડ્યો હોય ત્યારે, જ્યારે પાણીની રાળ ન થાય ત્યારે રિપેર કરવાની હોય, પણ આ ભર ઉનાળે આ રિપેરિંગનો કામ માટે આ લાઈન ખોલી નાખી અને લાઈન ખોલ્યા પછી વારંવાર અનેક જગ્યાએ લાઈનો તૂટી અને એના કારણે આ જે ભુજ શહેરની પાણીની તંગી થઈ છે એ અનાવડતના કારણે થઈ છે. એવી જ રીતે આ લાઈનને ડાયવર્ટ કરવા માટે આ લોકોએ જેપી કન્સ્ટ્રક્શન દ્વારા આ અમૃત યોજનાની અંદર કરોડો રૂપિયાના ખર્ચે બીજી બાજુમાંથી લાઈન પણ નાખવામાં આવી હતી, પણ આ લાઇનની ટેસ્ટિંગ ન કર્યું હતું. બે હજાર બાવીસમાં લાઈન, ત્રેવીસમાં લાઈન પડી છે, આ લાઇનનું પણ ટેસ્ટિંગ ન કર્યું હતું અને આ લાઇનને ના બિલો પણ ચૂકવાઈ ગયા છે. અમૃત યોજનાની અંદર જે કામ કરવા એના બિલો પણ ચૂકવાઈ ગયા છે. અને જ્યારે ચેક કરવા ગયા આ લાઇનને, ત્યારે જ્યારે જરૂર પડી ત્યારે આ લાઇનનું જોડાણ કરી અને લાઇન ચાલુ કરવા ગયા તો અનેક જગ્યાએથી આઠ મહિનાની અંદર આ લાઇનના ભૂચે ભૂચા ઉડી ગયા. આ આમાં કોની મિલીભગતથી ભ્રષ્ટાચાર થયું છે? કરોડો રૂપિયાના ખર્ચે જો આ પાણીની લાઈન નાખવામાં આવી હોય અને લાઈન ચાલુ પણ ન થઈ હોય, એનું ટેસ્ટિંગ પણ નથી હોય અને લાઈન જો ઉડી જાય તો આના માટે ખરેખર chief officer, water supply engineer અને જે પણ પદાધિકારીઓ જવાબદાર હોય એ લોકો ઉપર ખરેખર ફોજદારી ફરિયાદ થવી જોઈએ એવી અમારી માંગણી હતી. હવે અત્યારે ભુજ શહેરમાં જ્યારે ટેન્કર રાજ થઈ ગયું છે, આ ટેન્કર રાજની અંદર પણ અમે જિલ્લા કલેક્ટર સાહેબને પણ ચૂંટણી અધિકારી તરીકે, જિલ્લા ચૂંટણી અધિકારી તરીકે પણ રજૂઆત કરી છે કે અહીંયા ખુલ્લેઆમ આચારસંહિતાનો ભંગ થઈ રહ્યો છે.
આખો વર્ષ લગભગ ભુજમાં પાણીની સમસ્યા રહેતી જ હોય છે. ઉનાળો શરૂ થાય એટલે એ વધી જતી હોય અને આ તો ભારતીય જનતા પાર્ટીના શાસકોની ગંભીર બેદરકારીના લીધે આ કૃત્રિમ પાણીની અછત ઊભી કરવામાં આવી છે. જે લાઇન બે હજાર તેરમાં ત્યાં ઓવરબ્રિજ બન્યો એના નીચે આવી હતી. આટલા વર્ષ સુધી આ લોકો સૂતા હતા. જ્યારે લાઇન આવી ગઈ ત્યારે ખબર નથી એમને. ત્યારે પૈસા લઈ આમના જે પૂર્વજો બેઠા હતા સત્તામાં, એમણે પૈસા લઈને ત્યારે એનઓસી આપી દીધી. હવે એ લાઇન ક્રોસ લાઇન એની બીજી પડી ગઈ, એનો ચકાસણી ન થઈ. હવે રહી રહીને ચકાસણી કરી, એનામાં અસંખ્ય પંચરો છે. ઓ નર્મદાની લાઇનનો બહાનો આપી જે લાઇન એક દિવસમાં રિપેર થઈ ગઈ હતી, એના બદલે હવે ભુજ ઉપર કૃત્રિમ પાણીની અછત સર્જી ફરીથી એકવાર ટેન્કરોના હવાલે ભુજને કર્યું છે. ટેન્કરોના હવાલે શું કામ કર્યું છે? કેમ કે આમને ચૂંટણી ઉપર છે. ભારતીય જનતા પાર્ટી મતના રાજકારણ સિવાય કોઈ રાજકારણ કરતી નથી. મત મેળવવા માટે એમના હોદ્દેદારો આચારસંહિતાનો ભંગ કરી અહીંયા બેસી પોતાના મળતિયાઓને મફતમાં ટેન્કર મોકલાવી રહ્યા છે. એમનો જ જે ઠરાવ છે કે બસો રૂપિયા ટેન્કરના લેવા, એનો ઉલ્લંઘન કરી અને મતદારોને પ્રલંબ પ્રલોભન આપી પોતાના ઓળખીતા પાળખીતા મળતિયાઓને મફત ટેન્કર મોકલી રહ્યા છે. અને જે લોકોએ ત્રીસ તારીખથી આમની પાસે પહોંચ છે, ત્રીસ તારીખે પૈસા ભર્યા છે, એમને હજી સુધી પાણીના ટેન્કર નથી કે આઠ આઠ દિવસ ત્યાં પાણીના ટેન્કર કોઈને નથી મોકલાવી શક્યા. માત્ર એમના લાગતા ઓળખતાઓને મોકલાવ્યા છે. કાલે અમારા આ બાબતે અમારા દ્વારા કલેક્ટરશ્રીને ઉગ્ર રજૂઆત કરી અને પાણીની વ્યવસ્થા કરવા અંગે જણાવ્યું હતું. જે બાબતે એમણે કલેક્ટરશ્રી કાલથી એમ એક્ટિવ થઈ અને પગલાં લઈ રહ્યા છે. આજે એમણે ચીફ ઓફિસરને મોકલાવ્યા. અમે ચૂંટણી